Family, good morning, જય શ્રી કૃષ્ણ. અને વાગી ગયા છે સવા અગિયાર અને આજે અમારી હેક્ટિક મોર્નિંગ છે. કોઈ આરવભાઈ આજે કોઈ તોફાન કરે કા તોફાન કરે ને તું? તો આજે મસ્ત મોર્નિંગ તો ક્યારની વહેલી થઈ ગઈ હતી, પણ પ્રથા અને આરવની પાછળ હતા અમે લોકો. અત્યારે હવે બધું કામ થઈ ગયું, ફ્રી થઈ ગયા. હવે રસોઈની તૈયારી છે, તો તે હિરલ ભાભી તૈયારી કરતા હતા. પછી જશે ઉપર, થોડું ઘણું કામ છે તો. અને હું જો પ્રથા સુઈ ગઈ તો કરીશ રસોઈ. અહીંયા જો અમારા આરવભાઈ એક લપ આમ લે ને એ મૂકે નહીં. શું કહેતો હતો તું? શું કહેતો હતો? હે, કચરાવાળો ભાઈ આવ્યો ને એવી દોડા દોડી કરી મૂકી. હું આ ગાડી, હું આ ગાડી. કાંઈ રહ્યો આજે આરામ સર્વિસ થવાનું લાગે.
હા, બહુ તોફાન કરે, મમ્મી નથી ને.
આ સર્વિસ થવાની આરવભાઈને કરવી ને સર્વિસ તારે? હે, સર્વિસ કરવી તારે?
મમ્મી હોય ને તો રમાડે રાખે.
હા, એક પણ હોચે પાછા.
એક પાછળ જોઈએ, નગર એને કોક તો જોઈએ જ, નકર આપણું રોય બીજે.
હમ હમ પાછી આ નાની હે ને લાને હિંચકો ચાલુ રાખવો પડે.
એને હિંચકો ચાલુ જ હોય. ઈ બેન હિંચકો બંધ રહે તો ઉઠી જાય.
મામા, હા, માણસ ઘટે હે અમારે. કા બા નથી બહુ વાયડા થતી. બાને ફોન કરતો ક્યારે આવશો? જો આવી આવી ગાડી આવી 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 ગાડી આવી. જો કચરા વાળા ભાઈ આવ્યા. હવે અહીં ઊભા રાખ્યા હતા તો વયા જતા હતા. છે કચરાવાળા ભાઈ હવે પાછા આવ્યા હતા, કારણ કે એકવાર ઊભા રાખ્યા ને તો વયા ગયા, સાંભળ્યા જ નહીં. એમાં દોડા દોડી થઈ ગયા આરવ ને ખુશી ને હિરલ ભાભી ને.
પાછી આવે ને ત્યારે બોલાવજો.
એટલે ગાડી આવી હતી? કઈ ગાડી આવી હતી? હા, કઈ? કાકુન. કાકુન, તું બાને ફોન તો કર, ક્યારે આવશો એમ કે. હા, ગાડી હમણાં પાછી આવશે. બાને ફોન કર જોઈએ, બાને ફોન કર ને. ધોડા ધોડી આરવની ચાલુ થઈ ગઈ. અને હિરલ ભાભી બનાવે છે ખીચડી તુવેર દાળની. મારા આરવભાઈ પાછળ પાછળ જ છે, આજ સર્વિસ થાય ને. અરે તારું પ્લેન ક્યાં? હે, પ્લેન ક્યાં? બાબા પ્લેન ક્યાં? મીનુ ઉપાડી ગયું ને? મીનુ ઉપાડી નથી ગયું ને? ક્યાં પ્લેન? ક્યાં ગયું? ક્યાં? જો બોલતા જો ક્યાં? જો આવી રહ્યું જો.
સાડા અગિયારમાં પાંચની વાર છે. હવે આગળ આગળ જઈશ તમને બતાવશું. બાકી તો હવે રસોઈનો પ્લાન છે, જો એ ટાઈમ મળશે તો શૂટ કરીશ. બાકી બપોરે તો મમ્મીને એ પણ આવી જવાના છે, તો પછી મળીએ હવે. તો વાગી ગયો છે અત્યારે એક ને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો. આ રવે ખુશી અને જમી લીધું, અમારે બાકી છે. રસોઈ પણ મસ્ત થઈ ગઈ ને અહીંયા જો અત્યારે પ્રથા જો તને તેડીને ફરવા ગઈ. હે, આજે તે ને આરવે હું ઉપાડો લીધો? હે
નાની દાદી નથી ને.
હા હા, બા નથી એટલે, બા નથી એટલે. હે, તો ટપરી જોવે હતી, જોતે જોવે હતી. ઓય મો, શું કરે? હે, એકલો એકલો રમે ને હીરા બાબાને ભૂખ લાગી ગઈ હે કાંઈ હિરલભાઈ?
હા, તું જમી લે ને એટલે ધીરે ઉપર લઈને જા.
હા, સારું હાલો, એક વાગ્યાનું જમી લઉં.
જમવા નહીં દે. પાછા બેન જમવા નહીં દે. બેન જમવા નહીં.
તો આજે જો અહીં જમવામાં છે ખીચડી, બટેટાનું મસ્ત શાક અને અહીંયા રોટલી ને મરચાં. હાલો ફટાફટ પહેલાં જમી લો, મને બહુ ભૂખ લાગી ગઈ, પછી મળીએ પાછા. આરવ અત્યારે પ્રધાન રમણ. ઓહો, કે તો મારી બેન બોલ તો આવડે, મારી બેન બોલ ને. સાડા પાંચ અને આજનો દિવસ તો હમણાં વયો જ ગયો અમારો. હા, અને અત્યારે તો હમણાં મમ્મીને એ પણ આવવાના છે અને મારા સાસુ મતલબ કે એ મમ્મી પણ આજે નીકળી ગયા છે, એ પણ પહોંચવા જ જોઈએ હમણાં. અને અહીંયા જો પ્રથા રમે ને, પ્રથા એવી રાજી થઈ ગઈ ને, દાદી નાની ને બે આવે હતી, એવી રાજી થઈ ગઈ. ક્યાં સુવડાવી હતી ને ક્યાં જો આવી ગઈ. જો કેમ જૂટા તમે, કેમ જૂટા, તું રાજી થઈ ગઈ? હે, દાદી ને નાની ને આવવાના છે તી. હે હે, ઉઠીને ડાયરેક્ટ હસવા માંડવાનું. હા હા, ઉઠીને એવી મસ્ત રમતી હતી પ્રથા. હા હા હા, દાદીને નાનીને આવવાના છે. હે, નાની આવવાના તારા, દાદી આવવાના. ઓહો, હમણાં એ મસ્ત જો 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 ક્યારની રમતી હતી, એવી મસ્ત રમતી હતી. હા, હા, કેમેરા આવી જાય તો વચ્ચે અડચણ આવી જાય પછી કા. હમ અત્યાર સુધી મસ્ત રમતી હતી તો મને એમ થયું કે ચાલો વ્લોગ ઉતારું. ને મમ્મી પપ્પા પણ હમણાં આવી જશે. અને થોડુંક એડિટિંગનું કામ હતું એ બતાવ્યું તો આ બેન સુતા હતા ત્યાં. હા, હવે હમણાં આરવના નીચે આવશે પછી જોઈએ શું કરીએ. હા, બાકી હમણાં આવી જશે નાનીમાં હમણાં. તથા નાનીમાં નાન બાબુ આવી ગયા. આરવ છે.
ઉઠી ગઈ.
આજે હિમાદ્રીબેન.
ના, તાર મોઢું આઘું રાખજે, તાર શરદી હે.
અહીં જો નાનીમાં આવી ગયા,
આવી ગયો.
નાનીમાં આવી ગયા.
એ મારો પદુડો નાની કીધું એ ગયો તો માં હોય માં મારો દીકરો, આ મારો કાનુડો
જો આરા વાલી વાલી કરે, આરા વાલી વાલી કરે.
ક્યાં ગયો તો?
આરા આયો, આરવ, એ આરવ વાલી વાલી કર.
હાથ ધોઈ આવું પેલા.
કેમ કરતો તો બેનને? ઓહો હો, ઓહો. એટલે મમ્મી આવ્યા ને મમ્મી સોનાની શોપિંગ કરી આવ્યા કા મમ્મી?
ઉભી ઓઢણી ઉપર રાખવાનું દેખાય આમાં.
જાય મમ્મી બસ મસ્ત એન્ટિક બધી વસ્તુ લઈ આવ્યા. આ છે હાથની પોચી.
કેવું કેવું અસર હતું, મને તો બધું લેવાની મરજી થઈ ગઈ હતી. તાર પપ્પા કે હું તું તો હાલી નીકળી, હાલી નીકળી એમાં જોઈએ ભાઈ.
હમ ત્યાં મસ્ત પોચા ના જો આ મારા મોસ્ટ ફેવરેટ કંગન કેવા મસ્ત હે, ડિઝાઇન પણ બહુ મસ્ત હે. અને આ છે મસ્ત કંદોરો, વાહ, આની ડિઝાઇન પણ બહુ મસ્ત હે, બધું મેચિંગ થઈ જાય કંગન ને કંદોરો ને. હજી આ છે એ આરો ભાઈ ચડાવી લીધા.
હવે આ હતું કે આના દેરના દેરના હું આના જણાઈ દેવાય છે, પછી ધવલ લખી દે, ધવલ લાલા હિરલ કરશે ને બધું.
હા,
ને ઓલો જો સેટ આરવની બાજુમાં પડ્યો, આની ડિઝાઇન બહુ મસ્ત હે. વાહ, બધી વસ્તુ બહુ મસ્ત હે. અને આ જો આરવભાઈ ચડાવી લીધા પાટલા.
હજી પાટલા છે.
હિરલ ભાભી માપવા માંડ્યા કાં હિરલ ભાભી? મસ્ત લાગે, મસ્ત લાગે. આરવભાઈ જનઈમાં પહેરજો કા.
તોડી લઈ પાસે.
સાત ને અત્યારે મમ્મી એક મસ્ત વસ્તુ બનાવે છે. મેં તમને આગળના વિડીયોમાં I think બતાવી છે કે અમે ગયા હતા ને દીદીની વાડી, અહીંયાથી લઈ આવ્યા હતા કેળા, કાચા કેળા. અત્યારે મમ્મી ફર ફર કરે. જો અહીં બતાવું. આજ તો મમ્મી નતા મળ્યા કા બે દિવસ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
હા, અને મમ્મી તો ફરી આવ્યો, લગ્નમાં ગયા હતા ને ત્યાંથી ફરી આવ્યા એકલા એકલા.
કેટલા વર્ષે ગઈ?
હા, એકલા એકલા ફરી આવ્યા અમને મૂકીને.
અડધા વર્ષે.
અને એ પાછો વ્લોગ બનાવ્યો.
હા, બ્લોગ બનાવી એવી.
વ્લોગ આગળ તમને જોવા મળશે. મમ્મી મસ્ત વ્લોગ બનાવી. મેં જો કે હજી જોયો નથી, તો મમ્મીએ કીધું કે મેં આવી આવી રીતના કર્યું. તો મમ્મીને ધીરે ધીરે વ્લોગનો શોખ જાગે જ છે કા.
હા, ગમે. હા, હાથી હું જ્યાં ગમે ત્યાં જાય, બનાવી બનાવીને મોકલી દે, મોકલી દેજે.
અમને અમે જાય ને પછી અમને મોકલતા રહેજો, એટલે અમને એમ ન થાય કે અમે શું કહેવાય ત્યાં વયા ગયા. અમને એમ જ થાય કે હવે હજી અહીંયા છે. તો જો અહીંયા અત્યારે મમ્મી છે ને કાચા કેળાને વેફર કરે. તેનો તરાય છે મસ્ત. ને મમ્મીએ મસાલો બનાવી નાખ્યો. કેવાનો મમ્મી મસાલો બનાવ?
મીઠું, ઓલા મીઠું નહીં પણ મરચું, સંચર ને ચાટ મસાલો.
હમ હમ મરીને ભૂકોય ન ખાય કા?
હા, મરીને કોઈ નાખે એ છે.
હમ તો જો હમણાં ઉતરે ને પછી આપણે ટેસ્ટ કરીને જોઈએ કેવી લાગે.
હા
તો આપણે પછી હવે હું રીનાબેન ત્યાંથી કાચા કેળાનો ઓર્ડર દઈ દઈએ, હવે ઘરે જ બનાવીને ખાય કા. ઘરે બનાવીને ખાય મજા આવે, તાજી હોય ને.
હા, તો આપણે કોઈ કર્યું ને તો પહેલી વાર કરીએ, કડક થાય ને.
હમ એકદમ ફૂલ તેલમાં તરવાની હોય ને.
ધીમે તાપે હોય, સ્લો ગેસ હોય ને તો ઓલી થાય, નકર બળી જાય પછી.
હમ હમ તો જો અહીંયા મસ્ત તરાય વેફર.
આજ ગેસે ધીરો આવે છે પછી
હમ ફાસ્ટ છે તો જરી ધીમો જાય.
એમાં લવિંગ બદલાવાનું
હા, હિરલ ભાભી વઘારે છે શાક. કેવાનું શાક કર્યું હિરલ ભાભી?
મેથી રીંગણા.
હવે તો શિયાળો હોય એટલે મજા આવી આ બધું શાક ખાવાની. પ્રથા સૂતી છે એટલે વાંધો નથી.
ગયો, પણ પછી ત્યાં આગળ આમ જામ હોય બધે ન મેળાવે, આપણે એકટી થઈ જતી હતી.
કઈ વાંધો નહીં, તોય તો આટલો કર્યું શું કહેવાય, સારું કહેવાય. એ મમ્મીને સિદ્ધસર ગયા હતા ને તો ત્યાંથી બનાવીને લઈ.
પછી ત્યાં પાછા બધા પટેલ એમ કે આ
તો અત્યારે જો પ્રથા સૂતી છે ને મારો વિડીયો એડિટિંગ થઈ ગયો અને હમણાં અપલોડ પણ થઈ જશે.
સાસુ સાસુ.
તો મળીએ પછી હવે આગળ કેળાની વેફર કેવી થાય આપણે ચાખીએ. ને આરો ભાઈ જો ગાડી લઈને બેસી ગયા. તું હે કયું ઓમાહી ઓમાહી કયું ગીત ગાતો હતો? ઓમાહી ઓમાહી. તને નથી આવડતું? તને નથી આવડતું? બોલતો હતો ને તો આમ ઓમાહી ઓમાહી. અરે મને બહુ ગમે કાંઈ ગીત, બહુ ગમે ગીત કા. પ્રથા જો મસ્ત સૂતી. જો બહુ મસ્ત બની, બહાર જેવી જ થાય. કેવી થઈ? કેવી લાગે? કેવી લાગે? આમ જો આમ કેવી લાગે? ભાવે તને? ભાવે? નથી ભાવતી? કા મસ્તી ની હે? યમી યમી.
હાલો, આજે અમે સિદ્ધસર આવી ગયા છે. જુઓ આ મંદિર, ઉમિયા માતાજીનું મંદિર જોયું. હવે આપણે ગાર્ડન જોઈએ. ત્યાં અમારી રી રિયાન અને હિમાદ્રી એન્જોય કરે છે. જુઓ બધું, આ છે ગાર્ડન, બહુ મસ્ત મંદિર છે, ગાર્ડન છે, પછી ટોયસની દુકાનો છે, બહુ સરસ છે, મસ્ત છે ને રિયાન? હાલો હિમાદ્રી, હાય કરો, હાય કરો, બોલ રિયાન. એને કે અમે એન્જોય કરીએ છીએ.
અમે હિચકીએ છીએ.
હા, મજા આવે ને?
મજામાં અમે હો.
મજામાં ને?
હા, મજામાં.
હા, હું નાસ્તો કર્યો?
તબડી તબડી તબડી. હા
હા, પછી કેવા માછલીઓને ખવડાવ્યા મમરા?
હા.
વાહ ભાઈ વાહ. હા, હવે
અમે હવે સ્લાઈડમાં જાય છે ભૂંગરામાં.
એમ હાલો જાઓ,
દેખો હમ કેસે જાતે हैं.
ચલો ચલો.
બધા સાઈડમાં નહીં જાય.
વાવ, अब हिमाद्री आएंगी।
મારી ખૂબ લસરવાનું.
वाह,
તાર પર પકડવાનું આય તાર મને. ગોળ ગોળ में नहीं, ગ્રીન में, ગ્રીન में जाना.
चलो देखिए यहाँ से आती है हिमाद्री और रियान। चलो अब जाना है ना,
हाँ, अब हम रिक्शे में बैठ गए.
चलो। જોજે હિમાદ્રી, તું તો કેમ પડે છે? देखो अब
हाँ तो भैया
दोनों बच्चे खेल रहे हैं।
अरे एक में देखो ना ना.
हिमाद्री हाय,
हाय
आरन बोला, हालो आरव,
आरव आरव, चलो खेलते हैं,
चलो खेलते हैं, बहुत मजा आ रही है।
बहुत मजा आ रही है।
पिछली बार आएंगे तो तुमको साथ लेके जाएंगे,
हम आओगी ना? जो आएंगे तो हम साथ लेके जाएंगे।
जाएंगे। हम्म।
चलो ना, हम दूसरे में जाते हैं।